કે તમે એમને છ આંકડાની સંખ્યાના વર્ગમૂળ કે ઘનમૂળ પૂછશો એ તમને ફટાફટ જવાબ આપશે. તો આ કઈ રીતે પોસિબલ? બરાબર છે. આ રીઝનિંગમાં બી શું છે? તમને સ્કૂલની અંદર નોકરી મળી, તમે પીટીસી કર્યું, બીએડ કર્યું, બેઠક વ્યવસ્થા ગોઠવવાની છે, કઈ રીતે ગોઠવશો? સિટિંગ એરેન્જમેન્ટ જેને કહેવાય, એ પણ રીઝનિંગમાં આવે છે. બરાબર. તમને એવું કહેવામાં આવશે કે ડાબી બાજુથી છઠ્ઠો અને જમણી બાજુથી આઠમો કયા નંબરનો વિદ્યાર્થી હશે, તો ટોટલ કેટલા વિદ્યાર્થી થયા એવું બી પૂછે તમને. ત્યારે આ તમામ વસ્તુ જેને કહીએ છીએ ને એ રીઝનિંગમાં આવશે. એનાથી તમારી બૌદ્ધિક ક્ષમતા જબરદસ્ત. કે કદાચ મને નહોતી ખબર કે કે હું આઈએએસ આઈપીએસ થયો તો તમારી વચ્ચે ના ઊભો રહી શકત કદાચ, પણ આજે હું એક ફેલ્યોર પર્સન છું, પણ એક ફેલ્યોર પર્સન હંમેશા સક્સેસફુલ પર્સનને ક્રિએટ કરે. બરાબર. ઇન્વાઇટીસ છે શ્રી મોહનભાઈ, ડૉક્ટર મોહનભાઈ પરમાર સાહેબ, એમનો હું અભિવાદન કરું છું કે મને આજે અહીંયા આ રીતે આમંત્રિત કરી અને તમારી વચ્ચે એક બોલવાનો મોકો આપ્યો છે. અને મારી બધી ક્ષમતા એટલી વધશે ને કે જેની તમને કોઈ સીમા નહીં દેખાય. અને તમે એવું ના સમજતા કે સર જે કહી રહ્યા છે ને એ ઇમ્પોસિબલ છે અથવા બહુ અઘરું છે. હું તમને લલચાવતો નથી, હું તમને જે બી વસ્તુ કહું છું એ બધું સાબિત કરવા સાથે તમને કહું છું. તમે ક્યારે બી એચકે કોલેજમાં આવો છો, બરાબર, સાહેબની કોલેજમાં, તો ત્યાં તમને જેટલા બી વિદ્યાર્થીઓ જે ક્લાસ ભરી રહ્યા છે અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલના, એમને રેફરન્સમાં પૂછવાની છૂટ કે ગણિત કેવું, રીઝનિંગ કેવું, હું કેવું ભણાવું છું એ પછી પૂછજો, પણ પહેલા પૂછજો કે હવે તમને ગણિત અને રીઝનિંગ કેવું લાગે છે આ ક્લાસ ભર્યા પછી, બરાબર છે? અને તમે કેલ્ક્યુલેટર વાપરશો? સાહેબ, એ લોકો તમને એવું કહે છે કે તમે મને કોઈ બી વર્ગમૂળ પૂછો, ઘનમૂળ પૂછો, બરાબર, અમે તમને ફટાફટ મોઢે કહી દઈશું.
આપે. પંદર દિવસનો મેળાવડો હોય તો બે માણસને સો સો રૂપિયા લેખે રોજનું ત્યાં રહેવાનું ને જમવાનો ખર્ચ પણ સરકાર આપે. અને તમે જે માલ વેચો છો એ વેચેલા માલ ઉપર પણ સરકાર ગાંધી જયંતિ છે, દિવાળી છે, એવા અમુક અમુક તહેવારોમાં પંદરથી વીસ ટકા સુધીનું રિબેટ પણ આપે છે. એટલે તમે ગ્રાહકને જે રિબેટ આપ્યું હોય એ રિબેટ તમને પોતાને પરત મળી જાય. એટલે તમારું જે નફાનું ધોરણ છે એમાં ક્યાંય પણ તમને તકલીફ ન પડે. આવવા જવાના ટ્રાન્સપોર્ટેશનના ખર્ચા સરકાર આપે. વેચવા માટે ત્યાં તમે રહેતા હો તો ત્યાં પણ તમને રહેવાની અને જમવાની વ્યવસ્થા માટે સરકાર સો રૂપિયા લેખે બધાને સહાય આપે છે બેંક મારફતે. અચ્છા, અને આ બીજું છે અમારે લોન લોન માટેની પણ ઘણી બધી યોજનાઓ છે, બેન્કેબલ યોજનાઓ છે. વાજપેયીની યોજનાને એ બેંક જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફત આપે છે. સખી મંડળની છે, મહિલા વિકાસ નિગમ એના માટે ઘણી બધી લોન આપે છે. અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમ એ પણ એના માટે ઘણી બધી લોન આપે છે. અને એવી જ રીતે એસટી માટે આદિવાસીનું પણ એના માટે અલગથી આખું એ છે. અને હમણાં તો બીજા ઘણા બધા એવા નાના નાના નિગમો સરકારે શરૂ.
પદ્ધતિસરનું જો ના હોય તો આપણે એને ધાગડીઓ પણ કહીએ છીએ. દેશી ભાષામાં શું કહીએ છીએ? ધાગડીઓ કહીએ છીએ. જ્યારે સાહેબે હમણાં એક બહુ મસ્ત વાત કરી હતી કે સચિન તેંડુલકર ક્રિકેટનો ગોડ, ભગવાન, પણ એના કોચ રમાકાંત આચરેકરને બહુ જ ઓછા લોકો જાણે છે. જે ડીપમાં ગયેલા હોય ને એમને જ ખબર હોય. એવું દરેક રમતવીરોનું છે. દાખલા તરીકે સાયના નેહવાલ છે, પીવી સિદ્ધુ છે, બેડમિન્ટનના મસ્ત ખેલાડી છે, એમના કોચનું નામ કોઈ નથી આવડતું. સાનિયા મિર્ઝા સારી ટેનિસ પ્લેયર આપણી, એનો કોચ કોણ છે કોઈ નથી જાણતું. પણ આ લેવલે પહોંચ્યા ને ત્યાં સુધી મેં એમણે કેવા કેવા પાપડ બેલ્યા છે એની વાત કરીએ ને તો તમને એમ લાગશે કે નહીં, એના પ્રમાણમાં આપણી મહેનત ઘણી ટૂંકી પડે છે, ઘણી ઓછી પડે છે. એટલા માટે કે એ લોકોને હા માવતરનો સહકાર પહેલો છે. તમારા.